ત્યાગ અને વૈરાગ્યનો માર્ગ અપનાવતા સુરતમાં એક ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું હતું. સુરતના પાલ હજીરા રોડ પર આવેલ ગુરુરામ પાવન ભૂમિ ખાતે વર્ષા મહેતાના મોક્ષમાળા રોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ ખાસ પ્રસંગે યશો વિજય સુરીશ્વરજી મહારાજ અને મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સહિત અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી. મોક્ષના પંથે જઈ રહેલા વર્ષા મહેતાને તમામ જૈન સમાજના અગ્રણીઓ અને સંબંધીઓએ ખુશી સાથે આવકાર્યા હતા. મોક્ષમાળા રોપણ બાદ હવે આ તપસ્વીએ 47 દિવસનું સાધુમય જીવન જીવવું પડશે. આ સમયગાળા દરમિયાન તેઓ ઘરે પરત જઈ શકશે નહીં. આ પવિત્ર કાર્યક્રમમાં 259 આરાધકો જોડાયા હતા અને આ અવસરના સાક્ષી બન્યા હતા.
વર્ષા મહેતા 47 દિવસની તપસ્યા કર્યા પછી આ મને મોક્ષની માળ પહેરવા મળી છે. આની અમારે ઘણો મહત્વ હોય છે. મોક્ષની માળ અમારે લાઈફમાં એક જ વખત પહેરાય છે અને એવું કહે છે કે આ તપ કરે એને જલ્દી દીક્ષાના ભાવ પણ ઘણા બધાને આમાંથી આ પ્રેરણાથી જ થતા હોય છે અને ઘણા બધા માળ પહેર્યા, મોક્ષની માળ પહેર્યા પછી જ દીક્ષા લે છે. હાજરમાં યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબ, મુનિચંદ્ર મહારાજ સાહેબની નિશ્રા મળી અમને, પણ દિવ્ય રત્ન મહારાજ સાહેબ અમને બધી ક્રિયા દિવ્ય રત્ન મહારાજ સાહેબે કરાવી છે અને એમની ક્રિયામાં અમને બહુ જ મજા આવતી. બહુ સરસ ક્રિયા કરાવતા, એમના ભાવ એટલા ઊંચા અને બધાને નાના છોકરાઓને પણ આમ પોતાના પરિવાર હોય એ રીતે સાથે રાખીને બધાને સરસ સમજાવતા અને બધાને સરસ ક્રિયા કરાવી. ઋષિ મંડળ સાંભળવાની તો એક આખી અલગ જ મજા હતી ત્યાં અમને.
અજીત મહેતા, સુરત. આજે અહીંયા આગળ પાલની અંદરમાં શ્રી ગુરુ રામ પાવન ભૂમિની અંદરમાં ભવ્યાતિ ભવ્ય ઉપદાન તપનો મહોત્સવ ચાલી રહ્યો હતો. તેની આજે પૂર્ણાવૃત્તિની અંદરમાં પૂજ્યપાદ આચાર્ય ભગવંતોએ મોક્ષની માળા પહેરાવીને 259 આરાધક, 259 આરાધકોને ખૂબ ખૂબ ધન્ય કર્યા અને સાથે સાથે એ લોકોએ પણ એક સંકલ્પ કર્યો કે ભવિષ્યની અંદર મોક્ષની માળા જ્યારે પહેરાય એના પછીની અંદર નજીકની અંદર વૈરાગ્યની ઉત્પત્તિ થઈ શકે છે, માટે એક દીક્ષાના ભાવ પણ અહીંથી શરૂઆત થાય છે એવું ખાસ આરાધકોનું માનવું છે. આ એક જાતની એક વૈરાગ્ય માટેની નેટ પ્રેક્ટિસ કહી શકાય આપણી ભાષામાં, કે જેની અંદર 47 દિવસનું સાધુમય જીવન, સાધુની અંદરનું જે જીવન આવે છે કે 47 દિવસ સુધી સ્નાન નહીં કરવાનું, સંથારો એટલે નીચે સૂવાનું, ઘરે નહીં જવાનું અને સંસાર સાથેના તમામ સંબંધો કોઈપણ પ્રકારની વાતચીત આ આરાધકોને કરવાની હોતી નથી. આ ખૂબ સરસ પ્રશ્ન, મને બહુ એટલે આ માટે આનંદ થાય કે મારા ધર્મપત્ની શ્રી વર્ષાબેન અજીતભાઈ મહેતાએ આ તપ 52 ઉંમરે, 52 વર્ષની ઉંમરે એમને કરીને ખરેખર સિદ્ધને પામ્યા છે. હું પણ એમને ખરેખર ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના કરું છું એમની.